ઇન્સ્ટાગ્રામ ઉપર એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે જેનું નામ છે "Everyone tap in, let's see you at twenty one." ક્યા બાત હૈ! હાય everyone, Morbi Update ફની ફ્રાઇડે સેગમેન્ટમાં this is me, doctor એન્કર અમિષા રારછ. હવે જે લોકોને નથી ખબર કે આ શું છે, એ લોકો માટે છે કે બધા લોકો શું કરે છે આમાં કે પોતે એકવીસ વર્ષના હોય ને ત્યારનો ફોટો અપલોડ કરે છે. હવે જ્યારે સૌથી પહેલી વાર મેં આ ટ્રેન્ડ જોયો ને કે "Everyone tap in, let's twenty one", મને એમ થયું કે આ કોવિડનો નવો વેરિયન્ટ છે, કારણ કે જે પ્રકારે ફેલાણો છે, લોકો તો ઠીક, સેલિબ્રિટીઝમાં પણ. તમે લોકો આ મૂકો છો ફોટો, એમાં અમને કોઈ વાંધો નથી, કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ પાસ્ટમાં જીવવાની કઈ ટેકનિક છે આ? મતલબ બધા લોકો કહેતા હોય છે કે પાછળનું ભૂલી જાઓ, પાસ્ટ ભૂલી જાઓ, આગળ જોવો, બ્રાઇટ ફ્યુચર જોઈને આગળ ચાલો, પણ તમારી આ પાસ્ટમાં જીવવાની કઈ ટેકનિક છે? મતલબ હા, અત્યારે સુંદર નથી દેખાતા, પણ એકવીસમાં સુંદર દેખાતા હતા. આમાં અમારાથી જાજી તકલીફ તો એવા લોકોને છે કે જે મતલબ પૂરા એકવીસના નથી, મતલબ જે અઢાર ઓગણીસના છે, પંદર સોળના છે. હવે એ બિચારા ક્યાંથી એકવીસ વર્ષનો ફોટો કાઢે? મતલબ ये तो कैसा गेम है आपका कि जिसमें सबका पार्टिसिपेशन ही अलाउड नहीं है? मतलब आप इक्कीस के नहीं हो तो आप जाके लल्ला लल्ला लोरी खेलो। જે લોકો આમ એકવીસ વર્ષે હુરપરી કે હુરપરા નતા દેખાતા, એ લોકો પણ બિચારા પાર્ટિસિપેટ ના કરી શકે. એટલે મારા મતે આ ગેમનું, આ ચેલેન્જનું નામ એવું હોવું જોઈએ કે "Everyone don't tap in, let's not see you at twenty one." મતલબ તમે જ્યારે પણ દેખાવ છો, જેવા પણ દેખાવ છો, સુંદર દેખાવ છો. Every day you should feel like you are beautiful. एक दिन सुंदर दिखना जरूरी नहीं, हर रोज सुंदर दिखना चाहिए, રાઈટ?